મુશ્કેલીઓ સામે ઝૂકી ન જાવ, તમારા ઈરાદાઓ ન બદલો. આ દુનિયામાં કંઈ અશક્ય નથી, છતાં ઘણા લોકો પથ પર ચાલવાને બદલે પથ બદલી દે છે. જો દિલની ઈચ્છા સાચી હોય તો રસ્તાના પથ્થરો પણ ખચી જાય છે. સમજદાર વ્યક્તિના વિચારો બોલે છે અને અસમજદારની જીભ બોલે છે. જ્યાં સુધી તમે પોતાને ન બદલાવો ત્યાં સુધી તમારું જીવન પણ બદલાતું નથી. જીદ કરતા શીખો, નસીબમાં ન હોય તે પણ મેળવવાનું શીખો. બોલતા તો બધાને આવડે છે, પણ ક્યારે અને શું બોલવું એ બહુ ઓછાને જ ખબર હોય છે. કોઈને પોતાની પસંદ જણાવવી મોટી વાત નથી, પણ કોઈની પસંદ બની જવું એ મોટી વાત છે. શરીર જેટલું હલનચલન કરે તેટલું તંદુરસ્ત રહે છે અને મન જેટલું સ્થિર રહે તેટલું શાંત અને સુખી રહે છે. ઘરના વડીલોની આંખ ક્યારેય ભીની ન થવા દો, કારણ કે જેના ઘરની છતમાંથી પાણી ટપકે એ ઘરની દિવાલો સમય સાથે તૂટી જાય છે. જો તમે ખોટાને ખોટું કહેવાની હિંમત નહીં રાખો તો તમારી અંદરની જાગૃતિ વ્યર્થ છે. સાચા મિત્રો તમને ક્યારેય નીચે પડવા દેતા નથી. માણસો તો દરેક ઘરમાં જન્મે છે, પણ માનવતા તો ભાગ્યે જ જન્મે છે. લોકો આજકાલ સંબંધો નિભાવતા નથી. નિભાવતા હોત તો માનવતાથી મોટો સંબંધ બીજો કોઈ નથી. આ ચાર વસ્તુઓમાં ક્યારેય શરમ ન કરો. જૂના કપડાં પહેરવામાં, ગરીબ મિત્રો રાખવામાં, વૃદ્ધ માતા પિતાની સેવા કરવામાં અને સાદું જીવન જીવવામાં. માફ કરવાનું શીખો, કારણ કે આપણે પણ રોજ ઈશ્વર પાસે માફી માંગીએ છીએ. સદાય તમારા પરિવાર સાથે રહો, કારણ કે પરિવારથી મોટું ધન દુનિયામાં બીજું કોઈ નથી. બહેનથી મોટો શુભચિંતક નહીં હોય. પત્ની સાથે વિશ્વાસઘાત ક્યારેય ન કરો. પત્નીથી મોટો મિત્ર જીવનમાં બીજું કોઈ નથી. હવા જેવી વાતો પર વિશ્વાસ ન કરો, કારણ કે કાનના કાચા લોકો ચોખ્ખા સંબંધો ગુમાવી બેસે છે. આજ ગુમાવેલી ઊંઘ તમારું આવતીકાલ શાંતિભર્યું બનાવી શકે છે, પણ જો તમે આજે આરામમાં દિવસ વિતાવી દો તો આવતીકાલે આરામ તમને નહીં મળે. દિલના સંબંધો કિસ્મતથી બને છે, નહીંતર રોજની મુલાકાતો તો હજારો લોકો સાથે થાય છે. બદલો લેવાનું નહીં, પણ જીવનમાં બદલાવ લાવવાનું વિચારવું જોઈએ. સાચો સમજદાર એ છે જે ઈંટનો જવાબ પથ્થરથી આપતો નથી. વાછરડો સો ગાયોમાંથી પોતાની માને શોધી લે છે. એ જ રીતે તમારું કરેલું કર્મ તમારું કૃત્ય શોધી કાઢશે, ભલે આજે નહીં તો કાલે. પરિસ્થિતિ સામે ડટીને ઊભા રહો. મુશ્કેલીઓ પરિસ્થિતિઓમાંથી નહીં, પણ આપણી અંદર રહેલા ભયમાંથી ઉપજે છે. સારા દિવસો માટે ખરાબ દિવસો સાથે લડવું પડે છે. જિંદગી ખુશી નથી આપતી તો તજુર્બો જરૂર આપે છે. જ્યાં તમે ધ્યાન આપો છો એ જ વસ્તુ તમારા જીવનમાં સક્રિય બને છે. એટલા માટે દુઃખ પર નહીં, ખુશી પર ધ્યાન કેન્દ્રિત કરો. ઘમંડ લાંબો ચાલતો નથી. તૂટી જતા પહેલા ગુલ્લક પણ એમ માને છે કે બધા પૈસા એની અંદર જ છે.
માણસ પ્રેમ માટે બન્યો છે અને પૈસા ઉપયોગ માટે. પણ આજના સમયમાં લોકો પૈસાને પ્રેમ કરે છે અને માનવીઓનો ઉપયોગ કરે છે. લોકો સરળતાથી મળી જતી વસ્તુની કિંમત નથી સમજી શકતા, એટલા માટે જ જીવન મુશ્કેલ લાગે છે. સમય અને શબ્દ બેવોને સમજદારીથી વાપરો, કારણ કે એકવાર જતા રહે તો પાછા નથી આવતા અને ફરી તક પણ નથી આપતા. ચહેરો જો કેટલો સુંદર હોય, પણ જો ભાષા કડવી હોય તો લોકો મુખ ફેરવી લે છે. શબ્દોની સુંદરતા રૂપથી પણ વધુ શક્તિશાળી હોય છે. શિક્ષક અને રસ્તા બંને પોતે આગળ નથી વધતા, પણ બીજાને જરૂર ઊંચાઈ સુધી પહોંચાડે છે. જિંદગી સહેજ હસીને જીવવાની આદત બનાવો. દરરોજ કંઈક સારું યાદ કરો અને કંઈક ખરાબ ભૂલી જાઓ. તમારી વિચારશક્તિને ઊંચી બનાવવી હોય તો પહેલાં બીજાના વિશે ખરાબ વિચારવાનું બંધ કરો. નેગેટિવ વિચારોને ક્યારેય પોતાના પર હાવી ન થવા દો. સૂર્યોદય અને તક બંને એકસરખા હોય છે. દેરી કરતા લોકો એને ગુમાવી બેસે છે. પ્યાર મનુષ્યથી કરો, એના સ્વભાવથી નહીં. એના શબ્દોથી રિસાવાય, પણ એના સંબંધોથી નહીં. દુઃખ આપવું એ એક પ્રકારનું ઋણ છે, જે વ્યાજ સહિત પાછું મળે છે. માણસો ચહેરો સાફ રાખે છે, કારણ કે લોકો ત્યાં જોતા હોય છે, પણ તેઓ દિલ સાફ નથી રાખતા, જ્યાં ભગવાન જોતો હોય છે. તમારું વર્તમાન એ દુનિયાની સૌથી કિંમતી વસ્તુ છે. એકવાર જતું રહે તો દુનિયાનું કોઈ પણ ધન પાછું લાવી શકતું નથી. કોઈની આદત બની જવાય એવું ન બનાવવું, કારણ કે જ્યારે એ લોકોને તમારી જરૂર ન રહે ત્યારે તમે તૂટી જાઓ છો. મિત્રો, આજે બસ આટલું જ. મળીએ આગલા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.